સુરતમાં વાહનોમાં આગની ઘટનાઓ વધી રહી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વડોદ ગામમાં સીએનજી ભરાવ્યા બાદ એક કારમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી.
પાંડેસરાના વડોદ ગામ નજીક એક મારુતિ વાનમાં અચાનક શોર્ટ સર્કિટ બાદ આગ લાગી જતા ભાગાદોડી મચી જવા પામી હતી. એટલું જ નહીં, પરંતુ ચાર દિવસથી બંધ હાલતમાં પડેલી કાર સીએનજી હોવાનું બહાર આવ્યું હતું. કાર માલિક ઇન્દ્રવદન શાહે જણાવ્યું હતું કે સીએનજી ભરાવ્યા બાદ પેટ્રોલ ભરાવીને પંપ બહાર નીકળતા જ શોર્ટ સર્કિટ થયો હતો. ઉંદરડાએ વાયરિંગ કોતરી નાખ્યું હોય એમ લાગી રહ્યું છે. ત્યારે વધુમાં કહ્યું હતું કે તેઓ અંકલેશ્વરમાં ઈડબ્લ્યુએસ આવાસના પેટા કોન્ટ્રાક્ટર છે. સવારે અંકલેશ્વર જવા નીકળ્યા હતા. સીએનજી ભરાવ્યા બાદ પેટ્રોલ ભરાવી પંપ બહાર નીકળતાની સાથે જ દુર્ઘટના સર્જાઈ હતી. જોકે ભેસ્તાન ફાયર બ્રિગેડના જવાનોએ સમયસર દોડી આવતા આગ કાબૂમાં લેવા પામી છે. હાલ વિભાગે એટલે કે ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ લગભગ આજે સવારે સાતને પચીસ મિનિટનો હતો. ઘટનાની જાણ બાદ તાત્કાલિક દોડી આવેલા બર્નિંગ વાન પર પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધી હતી. કોઈ મોટી જાનહાની થઈ નથી, જેને કારણે તંત્ર અને લોકોએ રાહતનો દમ લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.